હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની રેસીપી છે રવાના ઢોકળા બનાવીશું. તેના માટેના મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એક વાટકી ઝીણો રવો લીધેલો છે, ખાટી છાશ, એક ટુકડો આદુનું, 5થી 6 લસણની કળી, ખટાશ માટે લીંબુ, ઈનો, એક લીલું મરચું અને વઘાર માટે લીમડો લીધેલો છે, હળદર પાવડર, ધાણા જીરું, કશ્મીરી મરચું, આખું જીરું અને રાઈ, આ બે વઘાર માટે લીધેલું છે અને સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર પાણી. તો ચાલો સૌપ્રથમ આપણે રવાનું બેટર બનાવી લઈએ. તેને આપણે 10 મિનિટ માટે પલાળી દેવાનું છે. આમાં ખાટું દહીં હોય તો દહીં પણ લઈ શકો છો અને છાશ પણ લઈ શકો છો. તો સૌપ્રથમ આપણે રવાનું બેટર બનાવી લઈએ. તો એક વાટકી રવો લીધેલો છે, અડધી વાટકી ખાટી છાશ ઉમેરવાની છે. અડધી વાટકી આપણે પાણી ઉમેરીશું. હવે આપણે આ રવાના બેટરને 10 મિનિટ માટે પલળવા રાખીશું. અહીંયા મેં ઢોકળિયું ગરમ મૂકી દીધું છે. તો હવે ત્યાં સુધી આપણે લસણને ખાંડી લઈએ. તો અહીંયા આપણે લસણને ખાંડી લઈએ. 4થી 5 લસણની કળી લીધેલી છે અને એક આદુનો ટુકડો. અને આપણે ખાંડી લઈએ. તો આપણું લસણ ખંડાઈને રેડી થઈ ગયું છે અને આપણા બેટરને પણ 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો આમાં આપણે આદુ અને લસણ ખાંડેલું છે તે એડ કરીશું.
અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, લીલું મરચું એક નાખીશું. આપણે થોડુંક પાણી એડ કરીશું. તો આપણું બેટર રેડી થઈ ગયું. આપણે ઈનો એડ કરીશું. ત્યારબાદ લીંબુ એડ કરીશું. ઈનો આપણે લાસ્ટમાં એડ કરવાનો છે. તો આપણે જેમાં ઢોકળા મૂકવાના છે તેને મેં તેલવાળી ડીશ કરી લીધી છે. તો હવે આપણે આમાં બેટર એડ કરી દઈશું. એના ઉપર આપણે મરચું છાંટીશું. આમાં તમારે લસણની મરચું છાંટવું હોય તો તમે તે પણ છાંટી શકો છો. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં ડીશ મૂકી દઈએ.
આપણે 10 મિનિટ બાદ ચેક કરીશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આ ઢોકળાને આપણે કાઢી લઈએ. આપણા ઢોકળા કાઢી લીધા છે. અહીંયા આપણે વઘાર કરી લઈએ. તો મેં 2 ચમચી તેલ એડ કરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. અડધી ચમચી આખું જીરું, ત્યારબાદ મીઠો લીમડો, અને એક લીલું મરચું. ત્યારબાદ આપણે આ ઢોકળા એડ કરી દઈશું. તો આપણે ઢોકળાનો વઘાર થઈ ગયો છે, તો આપણે ગેસને બંધ કરી અને સર્વ કરી લઈએ. તો આપણા રવાના ઢોકળા રેડી થઈ ગયા છે.